ધનસુરા સંકલ્પ ડિસ્ટ્રીકટ હબ ફોર એમ્પાવરમેન્ટ ઓફ વિમેન હેઠળ દસ દિવસ જાગૃતિ અભિયાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી હેઠળના સંકલ્પ હબ દ્વારા ધનસુરાની the People's Cooperative Bank Limited Arts and Commerce કોલેજમાં મહિલાલક્ષી વિવિધ યોજનાઓ, કાયદાઓ અને આરોગ્ય પોષણ વિષય પર ધનસુરા તાલુકા પંચાયતના પ્રમુખના અધ્યક્ષસ્થાને કાર્યક્રમ કરવામાં આવેલ. ડૉક્ટર ભરતભાઈ પરમાર દ્વારા કાર્યક્રમની રૂપરેખા સમજાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. એકસો એક્યાસી અભયમ મહિલા હેલ્પલાઇન, એકસો બાર જન રક્ષણ, સખી વન સ્ટોપ સેન્ટર, જિલ્લા બાળ સુરક્ષા એકમ, સમાજ સુરક્ષા વિભાગ, આરોગ્ય વિભાગ, આઈ.સી.ડી.એસ. વિભાગ, બેંક ફાઇનાન્સિયલ લિટરેસીની માહિતી આપવામાં આવી. કાર્યક્રમની પૂર્ણાહુતિ કરતા બેટી બચાવો, બેટી પઢાઓનો શપથ લેવડાવવામાં આવ્યો. જિલ્લા બેંક, આરોગ્ય વિભાગ, પોલીસ વિભાગ, સમાજ સુરક્ષા વિભાગ, જિલ્લા બાળ સુરક્ષા એકમ, આઈ.સી.ડી.એસ. વિભાગના અધિકારી કર્મચારીઓ ઉપસ્થિત રહી દીકરીઓને વિવિધ યોજનાનો, કાયદાઓ અને સલામતી સુરક્ષા અંગે માહિતગાર કર્યા હતા. કાર્યક્રમના અંતમાં કોલેજના પ્રિન્સિપાલ દ્વારા આભાર વિધિ કરી કાર્યક્રમ પૂર્ણ જાહેર કરવામાં આવેલ. કોલેજ સ્ટાફ દ્વારા ખૂબ સહકાર આપવામાં આવ્યો. કાર્યક્રમ સફળ રહ્યો. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી, માલપુર.